નમસ્કાર. The Southern Gujarat Chamber of Commerce and Industry એસજીસીસીઆઈના તમામ લાઈફ મેમ્બરને મારું વંદન છે. આપણે આજે એક ઇલેક્શનના રિલેટેડ વાતો કરવી છે. ત્રીસ ત્રણ બે હજાર પચીસ એટલે ત્રીસ માર્ચે સવારે નવ વાગ્યાથી લઈને સાંજે પાંચ વાગ્યા સુધી અ, સરસાણા કન્વેન્શન સેન્ટરમાં જે પ્લેટિનમ હોલ છે, પ્લેટિનમ હોલમાં આપણો આ સંસ્થાનું ઇલેક્શન થવા જઈ રહ્યા છે. એટલે છેતાલીસ જેટલા મેનેજિંગ કમિટીના સભ્યોના જે ખાલી પડેલા પદો છે એના માટે આ વખતેનો ચૂંટણી છે. મિત્રો, આ જે ઇલેક્શન છે, એમ તો છેલ્લા ઘણા વર્ષોથી ઇલેક્શન ચાલે છે અને આપણે વન મેન આર્મીને જેવું અ, આપણે ઇલેક્શન કરાવી રહ્યા છે. તો એની પાછળ ઘણા બધા પ્રશ્નો છે, ઘણા બધા મુદ્દાઓ છે, એ ઓલરેડી આપણે આગળના વર્ષોમાં ચર્ચા કરેલું છે. અ, છતાં ફરી જે નવા ડેવલપમેન્ટ છે એ અ, તમામ મારા સભ્યો મિત્રો જોડે શેર કરવા માટેનું આ એક નાનકડું વિડીયો બનાવું છું. જરૂરથી અંત સુધી જોજો અને પછી તમે નક્કી કરજો આ મેનેજિંગ કમિટીના જે ઇલેક્શનની અંદર મત કઈ રીતે કોને કોને આપી. અ, મિત્રો, આમ તો આપણે જોવા જાય તો દર વર્ષે લગભગ આઠ જેટલા મેનેજિંગ કમિટીનો મિટિંગો થતી હોય છે. મહિનો દોઢ મહિનો થાય એટલે કે મેનેજિંગ કમિટીની જે મિટિંગ છે એ બોલાવવામાં આવે છે. એટલે આમ જોવા જાય તો વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં સત્તર જેટલા જે મેનેજિંગ કમિટીના જે મેમ્બરો હતા જેમને હાજરી જીરો અથવા આઠમાંથી એક અથવા આઠમાંથી બે. તો આ વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ છે એમાં ચોવીસ જેટલા મેમ્બરો હતા અને વર્ષ ત્રેવીસ ચોવીસની અંદર ચોત્રીસ જેટલા મેમ્બરો હતા અને વર્ષ ચોવીસ પચીસમાં સોળ જેટલા મેમ્બરો છે જેમની હાજરી જીરો અથવા એક અથવા બે. એટલે આઠમાંથી તમે સમજો દસ ટકા, એટલે એક મિટિંગ પણ એટેન્ડ ના કર્યું હોય એવા બી ઘણા બધા મિત્રો છે અને ઘણા એક મિટિંગ અથવા બે મિટિંગ અથવા ત્રણ મિટિંગ એટેન્ડ કરીને બાકીના તમામ જે મિટિંગો છે એ એટેન્ડ નહીં કરનાર ઘણા બધા સભ્યો આની અંદર દેખાય છે. કારણ કે આ જે આંકડો હું નથી બહાર પાડતો, આ જે આંકડો છે ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા ચૂંટણીના જે ફોર્મ, ચૂંટણીના જે નોટિસ બહાર પાડે છે, એ નોટિસની અંદર સ્પષ્ટપણે બતાવે છે કોની કેટલી હાજરી છે. તો આની અંદર મજાની એક વસ્તુ એ છે, વર્ષ એકવીસ બારથી લઈને વર્ષ ચોવીસ પચીસ સુધી જે વ્યક્તિઓ ગેરહાજર રહેતા હોય અથવા ફક્ત ને ફક્ત નામ ખાલી કમિટીમાં રાખે છે, બાકી કોઈ પણ રીતનું એનો કમિટીના જે મીટિંગ થાય છે એની અંદર કોઈ ફાળો નથી અથવા કોઈ ચર્ચા વિચારણા નથી કરતા અથવા ઉદ્યોગકારોના પ્રશ્નમાં કોઈ ચર્ચામાં સામેલ નથી થતા, એવા ઘણા બધા આ જે સભ્યો છે એને ફરી લેવામાં આવે છે. કારણ કે આ જે કહેવાતા જે ફિશ મહાનુભાવો જે કહેવાતા જે લોકો છે એ લોકોને ફક્ત ને ફક્ત કમિટીમાં માનીતા મેમ્બર ખાલી જોશે અને હાજરી આપે અને એની અંદર કોઈ ચર્ચામાં ભાગ લે અથવા કોઈ મુદ્દો ઉઠાવે અથવા કોઈ આવાજ ઉઠાવે એવા કોઈને જરૂર નથી. કારણ કે આ આઠ દસ જે ભૂતપૂર્વ પ્રમુખો જે એક્ટિવ છે એ લોકો નક્કી કરે, એ લોકોને જ આ મેનેજિંગ કમિટીની અંદર લેવામાં આવે છે અને એ લોકો જે નક્કી કરે છે એ લોકોને જ વાઇસ પ્રેસિડેન્ટ બનાવવામાં આવે, એ લોકો જે નક્કી કરે છે એ લોકોને જ પ્રેસિડેન્ટ બનાવવામાં આવે છે. અન્ય જે હોદ્દેદારો હોય, સેક્રેટરી હોય, ટ્રેઝરર હોય, અન્ય કોઈ પણ હોદ્દેદારો, કમિટી, સબ કમિટી અને એ જે કમિટીના પ્રમુખ હોય, ચેરમેન હોય અથવા કો ચેરમેન હોય, આ તમામ લોકોને પસંદગી આ લોકોને રીતે થાય છે. આમ જોવા જતા નાની મોટી કમિટી બધા લઈને લગભગ બસો અઢીસો જણા કે ત્રણસો જણાની એક આખું જે ટોળકી છે એ ટોળકી છેલ્લા કેટલા વર્ષોથી આ ચેમ્બરની અંદર કાર્યરત છે. અને ચેમ્બરની અંદર હમણાં પણ એક વિડીયો તમે થોડાક દિવસ પહેલાં તમે જોયું, એક વન નેશન વન ઇલેક્શનનો જે કાર્યક્રમ હતો એની અંદર એક ડિબેટ, એની અંદર એક સેમિનાર યોજવામાં આવેલ હતો. એ સેમિનારની અંદર પણ જે લોકોને આમંત્રણ આપીને બોલાવે છે એ લોકોને પચાસ ટકા લોકો કંઈ જમ્યા વગર જતા રહ્યા, જમવાનું સગવડ નહોતા, એવું બધું કંઈ પ્રશ્ન ઉપસ્થિત થતું. એ વિડીયો પણ આપણે હમણાં થોડાક દિવસ પહેલે જોયું. તો આ પ્રમાણે મિસમેનેજમેન્ટ અને કઈ રીતે વધુમાં વધુ ખર્ચો બતાવીએ અને ઓછામાં ઓછા સુવિધા લોકોને આપીએ, આ બધું એની અંદર ચાલતું હોય એવું મને લાગી રહ્યા છે. તો આપણે બીજા પણ એક બે મુદ્દા ઉપર નજર મારીએ તો છેલ્લા કેટલાક સમયથી, છેલ્લા એક વર્ષની અંદર જે જ્યારે લાસ્ટ ટાઈમનો જે મેનેજિંગ કમિટીની ચૂંટણી પછી પણ મેં ઘણા બધા પત્ર ચેમ્બરના સામાન્ય સભા અને પ્રમુખશ્રીને મેં પત્ર લખીને ઘણી બધી જાણકારીઓ મેળવવા માટેનો મેં પ્રયત્ન કર્યું છે. એની અંદર એમ એટી ફોર કરીને એક પ્રોજેક્ટ આખું રાખેલું હતું, અમેરિકા યુએસએમાં કોઈ એક્સપો રાખવા માટેનું કંઈ આયોજન કરેલું હતું અને અન્ય ઘણા બધા કાર્યક્રમો એની અંદર થયા છે કે સોફ્ટવેર બનાવવામાં આવ્યું છે, આખા ચેમ્બરને એક લિંક કરીને લોકોને અને મેમ્બરોને એક લિંકથી એક જ જગ્યા ઉપર રાખવા માટેનું કંઈક સોફ્ટવેર પણ બનાવવામાં આવેલ હતો. પણ આ બધું કાંઈક ને કંઈક શંકાસ્પદ રહ્યું છે. એટલા માટે એક સભ્ય, આજીવન સભ્ય તરીકે મેં એનું બધું માહિતી માંગ્યું છે. માહિતી માંગે એટલે કોઈ પણ તરફનું માહિતી એ લોકો તરફથી આપતા નથી, કારણ કે ઓફિસ બેરિયર એમ કહે છે માહિતી તમને આપવામાં આવશે નહીં, ચોખ્ખી રીતે સ્પષ્ટપણે બોલે છે. કારણ કે આ માહિતી કદાચ કોઈ ડોક્યુમેન્ટને રૂપમાં કોઈ પણ સભ્યને આપે તો વળી એનું કંઈક પ્રેસ આઉટ થાય, નહીંતર પછી અન્ય કોઈ જગ્યાએ ઉપયોગ થાય અથવા એને જે કરેલા જે મિસ મેનેજમેન્ટ છે એ બહાર આવે, એટલા માટે આ બધા ડોક્યુમેન્ટો આપતા નથી. વળી તમને કદાચ બોલાવે, બોલાવીને તમને ડોક્યુમેન્ટ અથવા અન્ય કોઈ વસ્તુ બતાવે અને એ જોઈને તમારે ખુશ થવાનું, બસ આટલું જ છે. આ સંસ્થામાં જે કંઈ વહીવટ કરનાર વ્યક્તિઓ છેલ્લા એક વર્ષથી મેં બહુ બધી ડોક્યુમેન્ટો માંગ્યું છે, બહુ બધી માહિતીઓ માંગ્યું છે, બહુ બધી સ્પષ્ટતાઓ માંગી છે અને એક પણ સ્પષ્ટતા આજ દિન સુધી આપવામાં આવેલ નથી. અને એજીએમની અંદર ઊભા રહીને સવાલ પૂછવાવાળા આ છેલ્લા એક વર્ષની અંદર કે છેલ્લા ઘણા વર્ષોની અંદર હું એક જ વ્યક્તિ રહ્યું છું. ઘણા બધા સવાલો ઊભા કરેલા છે અને સવાલો ઊભા કરે એટલે એનો જે ટોળકીના જે લીડરો હોય એ લીડરો ઊભા થઈને એમ કે આમને સસ્પેન્ડ કરો, આમને સસ્પેન્ડ કરો, બસ એના સિવાય બીજી કોઈ વાત થતી નથી. આ જે પત્રો છે સાત આઠ બે હજાર ચોવીસમાં પણ મેં લખ્યું છે, તમે મને માહિતી ના આપવાનું હોય તો મને શાના માટે તમે મને બોલાવો છો? કારણ કે સત્તાવીસ ચાર બે હજાર ચોવીસમાં મારું પત્ર છે, ચૌદ પાંચ બે હજાર ચોવીસમાં મારું પત્ર છે, અઢાર છ બે હજાર ચોવીસમાં મારો પત્ર છે. આ બધે તમને માહિતી આપીશું એમ કરીને સાત આઠ ચોવીસના રોજ છ વાગે બોલાવે છે અને પછી એવું કહેવામાં આવે છે તમારે મોબાઈલ સ્વિચ ઓફ કરો અથવા તમારે મોબાઈલ માર બહાર મૂકો, કેબિનની બહાર મૂકો, પછી આપણે અંદર બેસીને ચર્ચા કરીએ. એટલે આ પ્રમાણે ગુપ્ત મિટિંગો ફક્ત કરવા માટે આ એક પબ્લિક જે બાર હજાર જેટલા સભ્યો બનેલા એક સંસ્થાના જે વહીવટકર્તાઓ છે, આ વહીવટકર્તાઓ આ પ્રમાણેનું કામો કરી રહ્યા છે. કારણ કે તમે એમની જોડે કોઈ ચર્ચા ચાલતી હોય, કદાચ કોઈ જગ્યાએ રેકોર્ડિંગ થાય તો પછી આ પ્રશ્ન ઉપસ્થિત થાય, પણ આ પ્રમાણે ચર્ચા કઈ રીતે થાય? એટલે એ બધું એવોઇડ કરવા માટે આ લોકો મોબાઈલ બી બહાર મુકાવે. જ્યારે આપણે મોબાઈલમાં એવું કંઈ ઉપયોગ અથવા દુરુપયોગ કરતા નથી, છતાં એ લોકોના ડર છે, બીક છે ભાઈ આ પ્રમાણેનું કોઈ રેકોર્ડિંગ થાય, આટલા માટે મોબાઈલ બહાર મૂકો, આ પ્રમાણેનો આપણે ફોર્સ પાડવામાં આવે. અને ઘણા બધા મુદ્દાઓ આપણે આ જે ચેમ્બરની અંદર એજીએમમાં આપણે રજૂઆત કરી છે, એની અંદર ખાસ કરીને જે મેનેજિંગ કમિટી છે એ લગભગ અંદાજે બસોથી વધારે એટલે અઢીસોની આજુબાજુનું સભ્યો એની અંદર મેમ્બર તરીકે છે. કારણ કે એટલા બધા લાંબી લિસ્ટ એટલા માટે છે કારણ કે છેલ્લા ઘણા વર્ષોથી જે લેડીને અથવા સિલેક્ટ થયેલા જે પ્રેસિડેન્ટો, એ પ્રેસિડેન્ટો બધા એની અંદર સભ્ય છે. જેટલા બી પ્રેસિડેન્ટો જીવિત છે બધા જ પ્રેસિડેન્ટો સભ્ય છે. અને ઘણા વર્ષોથી મેનેજિંગ કમિટી બાર તેર વર્ષમાં કન્ટિન્યુ રહ્યા હોય એ લોકો બધા સિનિયર મેમ્બરમાં કન્વર્ટ થઈને એ લોકો બી ત્યાં રહે છે. એટલે એક આખું જે ટોળકી છે, જે સાઠ સિત્તેર એંસી વર્ષની એક ટોળકી છે, એ લોકો પચાસ ટકાથી વધારે લોકો એ જ મેનેજ કરવાવાળા એ લોકો છે. અને યુવા જે નેતાઓ છે અથવા યુવા જે ઉદ્યોગપતિઓ છે એ આ સંસ્થામાં આવવા માટેની કોઈ રસ્તો ખુલ્લો નથી. અને માન્યતા એને પરિવારવાદમાં તમે જોઈ શકો છો, પરિવારવાદમાં પણ અને છોકરાઓ હોય, પપ્પા હોય, છોકરાઓ હોય અને છોકરી હોય અથવા વહુ હોય, એવી રીતે અથવા ભાઈ હોય, તો આ રીતે પરિવારવાદનું પણ આવી રીતે આખું સેટઅપ કરીને રાખે છે. કારણ કે એ જે સત્તા અથવા એ એ જે ત્યાંથી જે હોદ્દા ઉપર અન્ય કોઈ લોકો ના આવે, આપણા ને આપણા લોકો ચાલ્યા કરે, એના માટેનો આખું પરિવારવાદ પણ આની અંદર ઊભું કરી દેવામાં આવેલું છે. અને નવા સભ્યોને બહાર આ ચેમ્બરની અંદર આવે, નવા સભ્ય કોઈ ઇનોવેટિવ આઈડિયા લાવે, નવા જે ચહેરા છે એ લોકોના જે દિમાગ પ્રમાણે કંઈ કામ કરે એવું કોઈ એની અંદર સોર્સિસ અત્યારે દેખાતું નથી. કારણ કે જે કંઈ લોકો છે એ આ બધા ભીષ્મ બધા પિતામહને જે ગાઈડલાઈન હેઠળ એ લોકો કી એવું કામ કરવું પડે એવું પરિસ્થિતિ અત્યારે આ ચેમ્બરમાં છે. ચોર્યાસી પંચ્યાસી વર્ષ જૂનું જે સંસ્થા છે, પણ એની હાલત અત્યારે આ પ્રમાણે આ લોકોના ગેરવહીવટના હિસાબે અત્યારે કફોડી બની રહ્યા છે. સાથે સાથે આ જે કમિટીમાં જેટલા બી લોકો ગેરહાજર રહે છે એમાંથી સત્તર લોકોને પાછો અત્યારે રિપીટ કરીને આ કમિટીમાં અત્યારે ઇલેક્શનમાં પાછા ઊભા રાખ્યા છે. અને અત્યારે છેલ્લા ઘણા છેલ્લા ચાર કે પાંચ વર્ષથી, એટલે કોરોના પછીનો જે કાળ શરૂ થયો ત્યારથી લઈને આ સંસ્થામાં મેનેજિંગ કમિટી માટેનું ઇલેક્શન મેં શરૂ કરાવ્યું છે, આ ચૂંટણી મેં શરૂ કરાવ્યું છે. અને ત્યારે અમે શરૂઆતમાં લગભગ સાત આઠ જણા હતા, પછીના વર્ષોમાં ચાર પાંચ જણા થયા અને પછી વચ્ચે એકવાર આપણે બ્રેક લીધો. આપણે ઇલેક્શન એ લોકોના અમુક સુઝાવને અસારે અથવા એ લોકોના અમુક એક્સેપ્ટન્સને આધારે આપણે છોડી દીધું અને ત્યાર પછી ફરી આપણે ઇલેક્શન કરાવ્યા. ત્યારે હું એકલો સિંગલ હાથ માણસ, ચુમ્માલીની સામે એક જ માણસ મેં લડ્યો હતા. અને આ વખતે અત્યારે લડવાવાળા વધી ગયા છે, કારણ કે આ જે ઓફિશિયલ પેનલ અથવા જે આ ભૂતપૂર્વ પ્રમુખના જે ટોળકી છે એ ટોળકીના જે ઓફિશિયલ પેનલ જે ગણાતું હોય એ પેનલમાં હાલમાં છેતાલીસ જણા છે, એની સામે સત્તાવીસ જણાની એક અલગ પેનલ પણ અત્યારે ઊભી થયું છે. એ સત્તાવીસ જણાને અલગ પેનલ સિવાય અમે બે જણા, હું અને અમિત કનેરિયા બે જણા, અમે પણ આ ઇલેક્શન દર વખતે કરાવીએ છીએ. એના ભાગરૂપે અમે પણ અત્યારે ઇલેક્શનમાં ઉમેદવારી નોંધાવી છે અને અમે વિડ્રો કરવાના નથી. આ ઇલેક્શન અમે અત્યારે આગળ કન્ડક્ટ કરી રહ્યા છે. તો સાથે સાથે આપણે આ વસ્તુનું ધ્યાન રાખવાનું છે. આ એક જ છેતાલીસ જણાની પેનલ છે, એની સામે સત્તાવીસ જણા તો એક અલગ પેનલ સાથે બી લડે છે અને બે જણા સાથે હું અને મારો મિત્ર વિશ્વાસ પેનલના નેજા હેઠળ અમે બે જણા લડી રહ્યા છે. તો તમારે આ તમામ વસ્તુઓ ધ્યાને રાખીને ચેમ્બરની અંદર ઘણી બધી સુવિધાઓ લાવવાની જરૂરિયાત છે. ચેમ્બરની અંદર ઘણી બધી સુધારો લાવવાની જરૂરિયાત છે. આ જે સિસ્ટમ જે છેલ્લા વર્ષોથી જે ચાલુ આવે છે એ બંધ કરવાની જરૂર છે અને નવા જે જોશ, જે નવા જે ચહેરાઓ છે, જે નવા ઉદ્યોગપતિઓ છે, જે ઓલરેડી એની અંદર આવવા ઈચ્છી રહ્યા છે ને એ લોકોને મોકો આપવાની જરૂરિયાત છે. આ મેનેજિંગ કમિટીમાં એને તક આપવાની જરૂરિયાત છે. ભાઈ, બે વર્ષ તમે કામ કરો અને તમે શું કરીને બતાવે આ ચેમ્બરને અથવા જે આ સુરત સાઉથ ગુજરાતના જે ઉદ્યોગકારોના જે આ ગ્રુપ છે એ જૂથમાં રહીને તમે કઈ રીતે કામ કરવા માંગો છો એના માટેનું તક આપવાની વાત છે. તો આ તમામ તકો તમે અને મત આ જે ટોળકીના જે આ ભૂતપૂર્વ પ્રમુખને જે ટોળકીને જો આ પેનલને આપે એના કરતાં જે છૂટા છવાડા અથવા સત્તાવીસ જણાથી લડી રહ્યા છે એ લોકોને આપો અને બે જણા જે સાથે લડી રહ્યા અમને બેને આપો અને જે વધે છે એ જે મત ચુમ્માલીસ, એક વર્ષમાં ચુમ્માલીસ મત આપવું ફરજિયાત છે અને આ વર્ષે છેતાલીસ મત આપવું ફરજિયાત છે. તો છેતાલીસ મતમાં જે ઘટે છે એ તમે કોઈ પણ વિડ્રો કરેલા એ બેલેટ પેપરની અંદર હોય એવા કોઈ પણ એક વ્યક્તિને જે વિડ્રો કરી ચૂક્યા છે એ લોકોને પણ આપી શકો છો. એટલે ટોટલ બેલેટ પેપરની અંદર તમારે છેતાલીસ મત આપવાના છે. એટલે આ ઉદ્યોગપતિઓનું જે આ જે ગ્રુપ છે, નવા ચહેરા સમા સમાવેશ કરવા માટેનો આ પ્રયત્ન છે, એમાં તમારો આ સહકારનો જરૂર છે અમને અને તમારો મત કિંમતી મત છે. બાર હજાર લોકોનું આખું આ જે ટીમ છે એમાંથી કદાચ બે હજાર કે પચીસો સુધીના જે મત જે થવાનું છે એની અંદર વધુમાં વધુ મત અમને આપીને આની અંદર અમને સેવા કરવાનો એક મોકો આપો, કારણ કે સમાજમાં કઈ રીતે અમે સેવા કરી રહ્યા છે આપ સૌ અમારાથી વાકેફ છે. આ જે ચહેરાઓ છે તમને પરિચય છે પહેલેથી, એટલે અમે તમને ખાતરી આપીએ છીએ ચેમ્બરની અંદર અમે કમિટીમાં જાય તો આ જે સુરત સાઉથ ગુજરાતનો જેટલા બી પ્રશ્નો છે એ એક એક પ્રશ્ન અમે ઉઠાવવાનો પ્રયત્ન કરીશું અને ચેમ્બર થકી યોગ્ય સ્તરે આ રજૂઆત કરવાનો અમે પ્રયત્ન કરાવીશું, એના માટે મજબૂર કરાવીશું. હાર તોરા એક સાઈડ ઉપર મુકાવી સાથે સાથે કડક ભાષામાં પણ રજૂઆતો કરવા માટેનું મજબૂરી અમે આ જે સંસ્થામાં જે અન્ય જે વહીવટકારો છે એ લોકો પાસેથી કરાવવાનો પ્રયત્ન કરીશું અને સાથે સાથે એક નવો શીલો ચાલુ થાય, નવા ઉદ્યોગકારોને આની અંદર તક આપો એવું એક શિરા ચાલુ થાય એના માટે જરૂરથી મત આપજો. વંદે માતરમ. નમસ્કાર.